ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો મેં બ્લોગ ચાલુ કર્યો છે, આમ તો નહીં ઉતારતી, આજ તો ઉતારીએ છીએ, કારણ કે જો શીતલ બનાવશે રોટલી અને મારા મમ્મી બોમ લઈને આવી. ઇતુસા બોમ 109 રૂપિયાનો ગાઈસ, આટલો બોમ. વિચાર કરો કેટલી મોંઘવારી વધી જઈ. પેલા તો બોમો હો, હવે તો ચેટલો ઘસી નાખતો, હવે તો ઘસાય બહુ નહીં ઘસવાનું, સહેજ જ ઘસવા. દેખો ગાઈસ, મોય બે હતી ને તે જેવું થઈ જાય. હું વધતી હતી એમ તો હા નથી, થોડું ઘણું વચી ગઈ એમ, દાણાની બે પત્તો ચાર પત્તો એવું વચ્ચે. અને હન તે માપા પાસા હન તે સંતરો લાયા અને કોકોનટની ચટણી. આ મારી કુબી છે, પતવાઈ છે.
બનાવી દીધું ભાત ને. તુવેર બનાવી નાખી.
અને તે અને શ્રીખંડનો બે ડબલો. હમણાં દીક્ષિત હોય લઈ જોઈ સી લસ્સી ખાવા, પણ એનું નવું આઉટલેટ ખોલી છે, ઈકણથી માપવાલા. નકર અમે બીજી જગ્યાએ હે ને તે લસ્સી પીવા જઈએ છે મુન દીક્ષિત બે, તમે બ્લોગમાં જોઈ જશે. એનું નવું આઉટલેટ ખોલી મા આપા ઇવન ગોડાઉન ઈકણ, તે ઈકણથી લાયા શ્રીખંડ. તે હે ને તે બે ડબલ લાયા હતા. કાલ મેં ખાધું હતું ને, તે કાલ ખાધો તો શ્રીખંડ. અને ભાત રેડી. અને આ તો ભાત નહીં લાગતું, ભાત જ સી. કઈ જુગાડ તો દેખો, નીચે તુવેર અને ઉપર ભાત. ભાતનું પાણી સીધું તુવેરમાં, વેસ્ટ ના ના ગાઈસ, એવું નહીં હો. આ ડોલમાં ભરી દીધું છી. નહીં હારું. તમે જોશો તો બ્લોગ બીજા આવતા રહેશે, ઓકે? બધામાં બધા શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ને અમારા બ્લાઉઝ તો મેં આટલું પહોંચાડે છે, પછી તો સીવવા જ નહીં બે. આવું બધું કરીને મૂક્યું છે, આવું કોઈક અડધો ભાગ જોઈન્ટ કર્યો છે. હજુ તો બોયો બાકી છે, ગળા પટ્ટી બાકી છે, કમર પટ્ટી, બસ એટલું જ બાકી છે આખા બ્લાઉઝમાં. એ પતી જશે. ચલો, વાસણ ઘસવાનો છે એવો થઈ જશે. હવે કમ્પ્લીટ ફટોફટ બ્લોગ હવે ઉતારીશું. ચલો, મારા મમ્મી તો હવે મારા માસી ફોન કરશે હાલ જ. એક ક્યાં ખા રહી હું? ટોપરા.
ટોપરા શાક.
અમે હે ને તે કાલ ટોપરાની ચટણી બનાવી હતી ને, તે ટોપરાની ચટણી માટે આ કાઢી દીધું હતું અમે, કારણ કે આ પેલી ચટણી પેલી એવી ના બને ને તે પછી એનો હુકવી અને ગાઈસ, આ વરિયાળી જેવું દેખાય છે, પણ આ વરિયાળી નહીં. હું હવે કમેન્ટ કરજો તમે.
હવા.
હવા આસમાં મમ્મી કે આમ કમ્પ્લીટ વરિયાળી જેવું દેખાય. જો, મારા માસીનો ફોન આવી ગયો, વાત કરશે હવે શાંતિ. ચલો, શીતલના રોટલી કરાવીએ, કરાવી હોય તો ભલે થોડીક વાર. જ્યુસર અમારું દેશી જ્યુસર.
હું વેલા આવ્યો, હું વેલા આવી, હું વેલા આવ્યો.
અમે જે રીતના જ્યુસ કાઢીશું, પહેલી વાર ટ્રાય કરું છું. હું
એટલે તો સ્કૂલથી થાકીને આવ્યો કે ઊંઘવાનું કે થાક લાગી.
મને તો કાઢતો નહીં આવડતું. હા, ને કરશે હો, નીકળ્યું ગાઈસ, દેખો એ
તો ગાઈસ, મમ્મી તો જમવા બેસી થાળી લે તું
આ જ્યુસ નીકળ્યું, દેશી જ્યુસર,
પાછું ઘેર પડી થાળી વાટકો લે. આ લીધું પણ લાઈટ જ નહીં, શું કરવા?
ત્યાં લગાડ ના હોત ને તો આવત.
તો ગાઈસ, આજ તો બને છે ભીંડી, ભીંડીનું શાક ને ખીચડી.
દેશી જ્યુસર અમારું.
પેલું
દેખો, સો થઈ ગયું બિચાર.
તીખા લાગે છે.
મેં તો આના જ્યુસ કાઢી, બે સંતરો તો આટલો જ જ્યુસ નીકળ્યું, વિચાર કરો.
તો ગાઈસ, હું તો જમીન ઉપર ધાબા પર આંટા મારવા ગયો.
અને હું તો આખો લોટો લઈને આવી હતી, મારો તો પોપટ થઈ ગયો.
કલાક જેવું આંટા માર્યા, નીચે આવીને જોયું ત્યાં સુધી તો બધા ઊંઘી જ ગયા.
બોલો, દેખો આટલું
તો ચલો ગાઈસ, આપણે વિડીયોનો કરીએ છીએ એન્ડ.
આ બે સંતરો ઢીલો થઈ જતો ને ખાતો નતો ફાવતો, એટલે મેં કીધું જ્યુસ કાઢ દો ને એટલે પી જવાય મનમાં.
મળીએ કાલે નવા વ્લોગમાં. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો આમાં તો હવે હું ઘુટ્ટો દઈને ઘુટ પી જાય.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.
હું તો હમણાં 4 વાગે. ચલો, આ બધું કરવાનું બાકી છે ને મેં તો આમાં કચરો નાખ્યો, મોસંબીનું આવું થઈ જાય કોક.
So hello guys, good morning. નવા વ્લોગમાં આજે તો નહીં ધોઈ ફ્રેશ થઈને મસ્ત ચાલુ કર્યો છે. યસ, 9:30, 9:30 વાગ્યા છે ને ગાઈસ, જો તો બધું.
ચલો, મળીએ થોડી વાર. હું તો ઊંઘી હતી મસ્ત ને મોખે ઉઠાડી દીધી. મોખો આવવાનું ચાલુ થઈ જઈશ ગાઈસ અમારે તો જબ્બર. અને મારા મમ્મી તો ક્રાઇમ અલર્ટ જોતો જોતો દેખો હરગવાની શેકો ફોલ. શીતલ જુઓ મોસંબી ખાય. મોસંબી સેહત માટે સારી, તમે બી ખાજો, મજા આવે મોસંબી ખાવાની. જઈશું તુવેરો કાન શીતલ બનાવશે ઢોકળો ખીરું અને હવે રોટલી કરીશું મુન મા મમ્મી બે ફટોફટ. અને આજે હરગવાનું શાક બનાવવાનું તો સેટઅપ ચલો બધો કરીને મેલ્યો થાય છે ને. આ બે છોકરા ભણવા બે જઈશ, ભણે ડેલ્લો માં હવે ભણસ છે ગાઈ.
ભાગાકાર લખવાના.
ભાગાકાર આ બીજા ભણસ, ભાગાકાર શીખવાડા. અમે તો તાણ ભણતો તો ભાગાકાર પાંચ બે પાંચમા સુધી તો ઠેકોણો નહીં હોય. દિશા મગ તો મને નહીં ભાવતા, મગ તો મને નહીં ભાવતા.
અરે નહીં ભાવતા, પણ અમે બુધવારે એક વાર એક ટાઈમ તો બનાવીએ જ છીએ.
હમ.
એક અઠવાડિયામાં એક વાર.
ભાઈ કીધું હા તારા ખીચડી કઈ જ્યાં ને એટલે ખીચડી બનાવી.
તપેલી ખીચડી, તપેલી બનાવી.
હા, વાલી બતા લેતી એટલે.
અડધી રોટલી થઈ જાય ને અડધી રોટલી કરવાની છે, તો અડધી રોટલી થાય છે.
પાણી પીવું પડશે.
અને એવું નહીં કહીશ, મને રોતતો નહીં હાથ બધું રોતતા આવડે, પણ હું રોતતી નહીં એવું વિચારતા નહીં. શીતલ એકલી રોતા એટલે આ મોત હમ્પિંગ કરીએ, પણ વિડીયો ઉતારીએ એટલે હે ને તે હું નહીં કરતી એમ. વિડીયો ઉતારું તો ઘણી નહીં કરતી, વિડીયો ઉતારી દે એટલે હમ્પિંગ કરી દઈએ. અમે રોજ બાદ જેવું નહીં કે જોડે, પણ કોમ હંગાત કરવાની, રોજ બાજવાનું, રોજ કોમ હંગાત કરવાનું, વધવાનું હંગાત એમ. ખાલી હું શૂટ કરું ને એટલો ટાઈમ જ નહીં કરતી, બાકી તો કર.